એક નવા જ સ્વાદમાં ઢોકળા બનાવીશું અને એ પણ આથો લાવ્યા વિનાના તથા પ્રોટીન અને ફાઇબર્સથી ભરપૂર, કે જે તમે એકવાર બનાવીને પરિવાર કે મહેમાનને પીરસશો ને તો તમારા વખાણ કરતા નહીં થાકશે. બાળકોના લંચ બોક્સમાં પણ રોજ શું આપવું એ પ્રશ્ન ગૃહિણીઓને સતાવતો હોય છે, તો એવા સમયે તમે બાળકોને પણ આ ઢોકળા લંચ બોક્સમાં પેક કરીને આપી શકો. તો વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી ચોક્કસ જોજો અને માપને પણ ફોલો કરજો, તો તમારા ઢોકળા પણ પહેલી વારમાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક કપ ચણાની દાળ લઈએ અને આ દાળને બેથી ત્રણ વખત પાણી વડે સારી રીતે ધોઈ લેવાની છે. દાળને મેં ત્રણ વખત ધોઈ લીધી છે પાણી વડે. હવે ફ્રેશ પાણી ઉમેરીને ઓછામાં ઓછા ત્રણ કલાક દાળને પલાળી રાખવાની છે. ત્રણ કલાક બાદ હવે વન ફોર્થ કપ બે વાર, એટલે કે અડધો કપ અડદની દાળનો કરકરો લોટ લઈશું. આ રીતે કરકરો લોટ તમને કરિયાણાને ત્યાંથી આસાનીથી મળી જશે અને મારે મેઝરમેન્ટનો અડધો કપ જે છે ને એમાં બીજો લોટ ભર્યો છે, એટલે વન ફોર્થ કપ અહીં બે વખત લીધો છે. હવે અડધો કપ મગની દાળનો કરકરો લોટ છે. આ લોટ પણ તમને માર્કેટમાં કરિયાણાને ત્યાંથી મળશે અને ના મળે ને તો મગની દાળને કપડાં વડે સારી રીતે સાફ કરીને મિક્સર જારમાં દળી શકાય. અડધો કપ ચોખાનો ઝીણો લોટ અને અડધો કપ મોટો રવો લીધો છે. માર્કેટમાં સૂજી લખેલું હોય ને અથવા તો ઇડલી રવો લખેલું હોય એવા પેકેટમાંથી લેવાનું, કોઈ પણ બેમાંથી એક લઈ શકો છો. આ ઇડલી રવો લીધો છે મેં. હવે દાળ જોઈ લઈએ તો આ રીતે સરસ પલળીને સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આનું પાણી આપણે કાઢી નાખીશું અને ત્યારબાદ એને મિક્સર જારમાં લઈશું. તીખાસ જોઈએ એ પ્રમાણે લીલા મરચાં મેં અહીં પાંચ લીધા છે, પાંચથી છ આદુના ટુકડા અને થોડું પાણી લઈએ અને કરકરી પીસી લેવાની છે. જુઓ, આ રીતે પીસી છે અને ફરતે કોઈક ચણાની દાળ આખી પણ છે, કંઈ વાંધો નહીં. ઢોકળા ખાતી વખતે બહુ જ સરસ ક્રંચ આવશે. તો આ રીતે આપણે બાકીની દાળને પણ જરૂર મુજબ પાણી લઈશું અને ક્રશ કરી લઈએ.
હવે જે લોટ લીધા હતા ને એને મિક્સ કરીએ અને એમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂકીશું કે જેથી ઢોકળા ખાતી વખતે કોરા નહીં લાગશે. આપણે ઢોકળામાં આથો નથી લાવવાના, એટલે ઢોકળામાં ખટાશ આવે અને સોફ્ટનેસ પણ આવે એટલા માટે દહીં ઉમેરીશું. તો અડધો કપ ખટાશવાળું ઘટ્ટ દહીં ઉમેરીએ. તમારું દહીં જો પાણી વધારે હોય ને તો એક કપ દહીં લેજો. ક્રશ કરેલી ચણાની દાળ એડ કરીએ અને ત્યારબાદ એક કપ જેટલી ચોપ કરેલી દૂધી, અડધો કપ અમેરિકન મકાઈ અને અડધો કપ ગાજરને ચોપ કરી લીધા છે. તમે ગાજર અને દૂધીને છીણીને પણ ઉમેરી શકો છો. એક કપ જેટલી પત્તા મેથી છે, મોટા પાંદડાવાળી જે આવે છે ને એ લીધી છે, એને ધોઈને બારીક ચોપ કરીને ઉમેરીએ. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એક ટીસ્પૂન હળદર, દોઢ ટીસ્પૂન સફેદ તલ અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ. શાકભાજી અને દહીં આ બંનેના કારણે ઢોકળા એટલા સરસ સોફ્ટ બનશે ને, અને વળી ફાઇબર્સથી પણ ભરપૂર છે. અને બીજી બાજુ મેં ગેસ પર પાણી ગરમ કરવા મૂક્યું છે. આપણે થોડું હુંફાળું પાણી આની અંદર એડ કરવાના છીએ. આ રીતે તમે આંગળીથી અડી શકો એટલું હુંફાળું લેવાનું છે, એકદમ ઉકાળવાનું નથી પાણીને, એ ખાસ ધ્યાન રાખવાનું. અને તમને પાણીના માપનો ચોક્કસ ખ્યાલ આવે ને એટલા માટે હું કપ ભરું છું. તો એક કપ હુંફાળા પાણીને ઉમેરી દીધું અને આ બીજું લીધું છે. અને આ હુંફાળા પાણીને મારા દાદી હતા ને તે કોહિંદ્રું પાણી એમ કહેતા. ટોટલ તમને કહું છું લાસ્ટમાં કે મેં કેટલું પાણી ઉમેર્યું છે. લમ્સ ના રહે એ રીતે આપણે આ બેટરને તૈયાર કરવાનું છે. અને મેં બે કપ હુંફાળા પાણીનો ઉપયોગ કર્યો છે. અને હવે અડધો કલાક રેસ્ટ આપીશું અને અડધો કલાક બાદ પાણી એબ્ઝોર્બ થવાના કારણે થોડું મિશ્રણ ઘટ્ટ થયું છે, તો ફરીથી લગભગ વન ફોર્થ કપ જેટલું સાદું પાણી એડ કર્યું છે. અને હા, તમે લીધેલ દહીં જો થોડું ઓછું ખાટું હોય ને તો અહીં છાશ પણ થોડી ઉમેરી શકો તમે.
હુંફાળું પાડી લેવાથી આપણે જે કરકરો લોટ લીધો છે ને એ સરસ રીતે પલળી જાય છે. હવે ઢોકળાની જે થાળી છે એને પણ ઓઇલથી ગ્રીસ કરીને ગેસ ચાલુ કરીને ઢોકળિયામાં મૂકી દઈશું. આ સ્ટેપ પહેલાં કરી દેવાનું. થોડી દળેલી ખાંડ કે જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ અડધી ચમચી ચોક્કસ ઉમેરજો, બહુ જ સરસ ટેસ્ટી લાગશે. આટલો ઉમેરવાથી ઢોકળા બિલકુલ ગળ્યા તો નહીં જ લાગશે. હવે આપણું ઢોકળા માટેનું બેટર બેટર પરફેક્ટ રીતે રેડી છે. તો એક થાળી જેટલું બેટર આપણે એક નાના બાઉલમાં સેપરેટ કરીશું અને એક ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીએ અને એક લીંબુમાંથી ચાર ઊભા ટુકડા કર્યા છે અને એમાંથી એક ટુકડા જેટલો રસ આપણે આની અંદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીએ અને પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. આ જે થાળી છે ને એ ટાઈપની થાળી પાંચ થાળી જેટલા ઢોકળા આટલામાં આટલા બેટરમાંથી રેડી થશે. અને ઢોકળા જ્યાં સુધી સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે સર્વ કરવાની ચટણી બનાવીએ. તો વીસથી બાવીસ લસણની કળી, ચાર ટેબલસ્પૂન જેટલા શેકેલા શિંગદાણા, એક ટેબલસ્પૂન લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન તીખું લાલ મરચું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીને થોડું પાણી ઉમેરીને બારીક રીતે ક્રશ કરી લઈએ. કેટલો સરસ કલર આવ્યો જુઓ. હવે મિક્સર જારમાં થોડું પાણી લઈને ઉમેરી દઈએ અને આ ચટણી આપણી જે રેડી થઈ ગઈ છે એને બાજુ પર રાખીશું. અને પંદર મિનિટ બાદ હવે આપણે ઢોકળાને જોઈ લઈશું. વાવ, જુઓ કેટલા સરસ ઢોકળા ફૂલીને ઉપર સુધી આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને જોઈને જ તમને ખ્યાલ આવી જાય છે કે ઢોકળા કેટલા સરસ ખીલ્યા અને સોફ્ટ હશે. અંદર શાકભાજીના કલરની નાની નાની છાંટ પણ તમે જોઈ શકો છો. તો એના ઉપર મેં સિંગતેલ સર્વ કર્યું છે અને ઢોકળાને બે મિનિટ ફક્ત રેસ્ટ આપીશું અને ત્યારબાદ કટ કરીશું. અને હું ઢોકળાને કટ કરું ને ત્યારે તમે ધ્યાનથી જોજો કે કેટલા સોફ્ટ બન્યા છે. થોડો લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કર્યો છે આની ઉપર. એકદમ પોચા પોચા ઢોકળા રેડી છે.
વાવ, એકદમ ખીલીને સોફ્ટ બન્યા છે. તો હવે સર્વિંગ કરીશું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકો. આ લસણની ચટણી મૂકી છે અને કોથમીરથી ગાર્નિશ કરીશું. અને ઢોકળા તમને તોડીને બતાવું ને એ પણ તમે ખૂબ ધ્યાનથી જોજો કે વાદળી જેવા પોચા પોચા આ ઢોકળા બન્યા છે. હવે આ ગરમ ગરમ ઢોકળા હું મારા વડીલોને સર્વ કરું છું. આ મારા ચોરાણું વર્ષના સસરાજી અને નેવું વર્ષના સાસુમાં છે. અને મમ્મી હાથ વડે ઈશારત કરીને કહે છે કે ઢોકળા બહુ જ મસ્ત બન્યા છે, બહુ જ હરખ ગયેલા છે મમ્મી. અને પપ્પાના હાથની જે કરચલીઓ તમને દેખાય છે એમાં નેવું વરસ એટલે કે નવ દાયકાના જીવનનો તજુર્બો દેખાય છે. તો મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.